પૂજ્યપાદ ગોસ્વામી 108 વ્રજરાજ મહોદય શ્રીના આશીર્વાદ અને પ્રેરણાથી વીવાઈઓ વુમન્સ વિંગ તરફથી ઠાકોરજીની સેવા અને શ્રૃંગાર શિબિર રાખવામાં આવેલ હતી, જેમાં ચંદ્રેશભાઈ, પૂર્વીબેન અને કલ્પનાબેને સેવા શીખવાડી હતી. વુમન્સ વિંગના પ્રમુખ શ્રીમતી દક્ષિતા જયેશકુમાર શાહ, BharuchVYO પ્રભારી શ્રી આશિતભાઈ તોલાટે હાજરી આપી હતી. પ્રોજેક્ટ હેડ તરીકે દીપ્તિબેન તોલાટ અને પૂર્વીબેન પટેલે સેવા આપી હતી અને છેલ્લે અલ્પાહારનું આયોજન પણ કરવામાં આવેલ હતું.
શ્રી કૃષ્ણ. પૂજ્યપાદ 108 વૈષ્ણવાચાર્ય શ્રી વ્રજરાજ કુમાર મહોદયશ્રીના ચરણોમાં પંચાંગ પ્રણામ. આજે વુમન્સ વિંગ ભરૂચ, વિવાયો વુમન્સ વિંગ ભરૂચ તરફથી શ્રી ઠાકોરજીની સેવા અને શૃંગારનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તેમાં વૈષ્ણવોને સેવા શીખવાડવામાં આવી હતી. એમાં ભરૂચના પ્રભારી આશિષભાઈ ટોલાટ, રોનકભાઈ, સંકેતભાઈ તથા ચૈતન્યભાઈ હાજરી આપી અને પ્રસંગને દીપાવ્યો હતો. આ સાથે જયેશભાઈએ પણ ખૂબ સારી સેવા આપી હતી. આ સાથે કમિટીની બહેનોએ પણ ખૂબ સારો સહકાર આપ્યો હતો અને 90 જેટલી બહેનોએ આ પ્રોગ્રામમાં ભાગ લીધો હતો. એમાં મનોરથીઓએ પણ ઘણો સહયોગ આપ્યો છે અને એમના સહયોગ વગર અમે આ કાર્યક્રમ કરી શકીએ નહીં. એ લોકોનો ખૂબ ખૂબ આભાર. સેવા શીખવાડવા માટે અમને ચંદ્રેશભાઈ પટેલ, પૂર્વીબેન પટેલ અને કલ્પનાબેને સુંદર રીતે સેવા શીખવાડી હતી અને આ પ્રોજેક્ટનું ઇન્ચાર્જ દીપ્તિબેન ટોલાટ અને પૂર્વીબેને કરેલું હતું અને ખૂબ સુંદર આયોજન રહ્યું હતું અને વૈષ્ણવો ખૂબ પ્રેમથી સેવા શિબિરમાં ભાગ લીધો હતો અને અંતે આશ્રયનું પદ અને અલ્પાહાર અને ચા નાસ્તો કરીને બધા છૂટા પડ્યા હતા. આભાર.
જય
શ્રી કૃષ્ણ.